રામ રામ સીતારામ. હાલો તો આજે જવાનું છે બિરલા બિરલા સ્કૂલમાં ક્રિકેટ રમવા. તો બિરલા સ્કૂલે જઈને તમને ક્રિકેટ રમે એ બતાવું. ચાલો તો મળીએ બિરલા સ્કૂલમાં. તો આવી ગઈ બિરલા સ્કૂલ, અંદર મેદાન છે. તો ચાલો આપણે અંદર મેદાનમાં જઈને તમને બતાવું. અહીંયા સ્કૂટરો સાયકલો પડ્યા, ક્રિકેટ રમવા આવ્યા. આપણું હોન્ડા છે, બીજા અહીં પડ્યા. ચાલો તમને અંદર જઈને બતાવું હમણાં.
બધું અકાઉન્ટ, હું બાંધકામ, એટલે બે બિલ આવી ખબર હતી. ભૂલ એ લોકેશન
આ રવલા આ ઉભો. હા.
છેલ્લે ક્યાં છેલ્લે તો એમ જ રહ્યો સોસાયટી એક છેલ્લે એમ હતું. હું બધી કરી મારા લોકેશન, મારા ઘર એ કે અહીંયા રીએ અહીંયા રીએ પાછળ હાથ પગ હું તો કહું કઈ એ મારે મારું ઘરનું બિલ્ડિંગ ને આ લાકડા બનાવો જે હોય એ પછી ની વાત. તો મેં કહ્યું એને એ બીજા સાહેબ બોલ્યો ને એ તો તો ચાલુ બધું જોઈ તો મારે ચાલુ થાય. એટલે બે સાહેબ બોલ્યો તો કઈ બોલ્યા નથી, હું ગયો મને ખબર નહીં તારી ઘટના બની. મેં કીધું કે આ પાણા ત્યાં ઉતારે ને વાં ગાર્ડન ડેવલપ કરે એ તો ન્યા જ ઉતરે. એ અહીં વાત ચોખ્ખી આ પાણા રાખવા છે, પાણા ભલે પડે, પાણાનું ધ્યાન મકાન ઉતરે, તમારું ક્યાં મેં વર્ક ઓર્ડર તમને કામ મળ્યું. પછી બાકી મેં લાઈને મેડમને કઈ બાયતો પેલા મેડમને સાહેબને કીધું મારે બાંધકામ જોતું લઈ લ્યો, મેં તો હું આડો આવે બાંધકામમાં કોણ સંભાળે ચોખ્ખી. બાંધકામ તો એનું પરમિશન કંઈ આવતું નથી. પેલા બે પાણાની ગાડી ઉતરી, હવે એ વર્ક ઓર્ડર એને મળ્યો, એનું કામ છે. કોક આવીને પૂછે આજ દીધી આવીને બેસી ગયો કે પાણા કેમ ઉતરે, શું કામ ઉતરે, જવાબદારી મારી આવે ને. મેં તો આ ફાઇલ લઈ લ્યો, તાકે ના તમારે શું કરવું, બધાને કહી દો પતિ પતિમાંથી એક જણો મારે આડો ન આવવો જોઈએ. પછી એને મેસેજ માર્યો કે આની લાગે કે જેને બાંધકામ રીતે કેવું પડે. એની એવો મેસેજ મારો જીતું કીધું કે બાંધકામ રેટે માણસ કાંકરી અંદર ન આવે. મેં સાહેબને કીધું કે સાહેબ શું થયું એમાં? એને મેં કીધું કે તમારે કે આ વખતે લાકડા ઝાડવા આવ્યા, તમે બે વર્ષ પહેલા તમારે ઝાડવા વાળામાં ધ્યાન રખાય, બે વર્ષ પહેલા ઝાડવામાં તમારે ધ્યાન રખાય કે અત્યારે તો વધારે કપાય. પછી આપણે પછી જો મારી મેટર તો એવી હતી, મારી મેટર તો પછી જૂની રહી ગઈ. પછી ક્લાસ ટુ સુધી આવી.
અરે સાહેબને સાહેબને કસમ, સાહેબને ક્લાસ ટુ આવીને એવું કીધું કે જગ્યા અમારી હો. તો સાહેબને બીતો ગયો કે જગ્યા તારી હોય ને તો બિલ્ડિંગ અમારી છે, કમ્પ્યુટેશન સર્ટિફિકેટ મારે જ આપવું. સાહેબ થાકી ગઈ થાકી ગઈ, પછી તો ઓલા મુખ્યમંત્રી સુધી પૂગી ગયા. હા ને સાહેબ, આ બધું વાત પહોંચી છે મારે વાય ઈ સાઈડ સચિવ સચિવે પછી.
આઠ બાવન કહી દીધું ને, આમ કહી દીધું, તને ભૂલાઈ ગયો ને તે. હાલો ભાઈ, માર દ્યો હવે, નકર રન નહીં થાય હો. ત્રેપન થયા, સાઠ ઘટે જી. હવે ઓવર કઈ બાકી ને છ ઓવર જ બાકી. હા જો રેડી, વહી ગયો. ચાર ચાર. હાલો સત્તાવન. હવે કોઈ છે ઈટરીમાં બેઠો? ઓલો સાહેબ ને ઉતારવાનો જ નથી થતો, સાહેબ ધૂળમાં આવી જાય.
કેશુભાઈ હે, એમને તો થ્રો માર્યા હે, કઈ ત્રાહા બાંગા. ઓ ભાઈ, ઓહો,
એને ઉતારવો ને મારે મોર બેટ ને ભાગી જવું સાહેબ.
હું દોડીને અહીંયા આવું તો ઓલી બાજુ
રોકા થઈ ગયો, રોકા
થ્રો વાર નાખ્યો એને.
ડ્રો કરે.
એમ કે કીપર તો આવી ઊભો હતો, એટલી ઘડીમાં ગયો ક્યાં?
ચૌદ હવે તો પડી. આ દે દે મસાલો. હાલો સકો, આ સોના મેવા. હાલો ચાર ચાર ચાર. હાલો એક ખાટ મારે રાખ ભાઈ આમ.
એકસઠ. અરે કાકા, આટલું ન ઠીક તારાથી એને.
અહીંયા પૂઈ ગયો એમ કે અનિલ.
એમાં એનો હા નીકળી ગયો, એમાં એનો હા નીકળી ગયો ભાઈ.
કેટલો ટાઈમ?
તે બેટ ક્યાં પડે ગયો?